શ્યામ સુંદર યમુને મહારાણી કી જય, વ્રજધામ કી જય. હાલને મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. હાલને મારી બેનડી વ્રજમાં આનંદ કેવો થાય છે. કાખમાં લીધા જાપીજીને હાથમાં લીધી થેલી, કાખમાં લીધા જાપીજીને હાથમાં લીધી થેલી. મહારાણી માના મંગલ ગાવા સૌથી પહેલી પહોંચી મારી બેની રે. હાલને મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. સરખી સયર સરખી સયર સૌ ટોળે મળીને જમનાજીમાં નાય છે. સરખી સયર ટોળે મળીને જમનાજીમાં નાય છે. પ્રેમ કરીને પાન કરતા જમનું તેડું જાય મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. હાલને મારી બેનડી વ્રજમાં આનંદ કેવો થાય છે. કુમકુમ અક્ષત ફૂલની માળા પૂજા કેરો હાર છે. મહારાણી માને દૂધ ચડાવો ચડાવો શૃંગાર મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. હાલ મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. પેંડા બરફી ખીર મોહનને જલેબીના ભોગ, મિસરી મેવા બાસુંદી બહુ સામગ્રી સંજોગ મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. હાલને મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. જમનાજીમાં કાચબા રમે વાંદરા રમે કાંઠે, ચોબાજી તો બારણે ઊભા દક્ષિણા લેવા માટે મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. હાલને મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. સાંજ પડે સૌ ભાવમાં બેસી દર્શન માટે જાય છે. સાંજ પડે સૌ નાવમાં બેસી દર્શન માટે જાય છે. વિશ્રામ ઘાટે આરતી ઉતરે જોતા આનંદ થાય મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. હાલ મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. મહાપ્રભુજીની બેઠક જીએ ભાવે ધરીને ભોગ રે, પ્રેમે ચરણ સ્પર્શ કરતા ભાવે ભંગના રોગ.
પ્રેમે ચરણ સ્પર્શ કરતા ભાંગે ભવના રોગ. મારી બેનડી વ્રજમાં આનંદ કેવો થાય છે. હાલને મારી બેનડી વ્રજમાં આનંદ કેવો થાય છે. છોટા મોટા મદન મોહનજીના આઠે દર્શન થાય છે. છોટા મોટા મદન મોહનજીના આઠે દર્શન થાય છે. રમણ પ્રભુજીની એકાગ્રતાએ મંગલ ભોગ ધરાય. મારી બેનડી વ્રજમાં આનંદ કેવો થાય છે. હાલ મારી બેનડી વ્રજમાં આનંદ કેવો થાય છે. મધુપુરીની મંગલ શોભા કેતાનો આવે પાર. દેવને દુર્લભ વ્રજની લીલા ગાયે નરને નાર. મારી બેનડી વ્રજમાં આનંદ કેવો થાય છે. હાલ મારી બેનડી વ્રજમાં આનંદ કેવો થાય છે. રસિક પ્યારા પ્રીતમ માગે આપો વ્રજમાં વાસ. રસિક પ્યારા પ્રીતમ માગે આપો વ્રજમાં વાસ. નયન ભરીને નટવર નિરખું રમતા રાસ વિલાસ. મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. હાલ મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. હાલ મારી બેની રે વ્રજમાં આનંદ કેવો થાય છે. શ્યામ સુંદર યમુને મહારાણી માત કી જય. સદગુરુદેવ કી જય.